બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસે કરેલા ઉત્તમ પ્રદર્શન પાછળ ઘણી હદે રાજ્યના યુવા નેતાઓ હાર્દિક પટેલ, જિગ્નેશ મેવાણી અને અલ્પેશ ઠાકોરની ત્રિપુટીનો હાથ રહ્યો છે. પોતપોતાના સમાજમાં ગાઢ સંપર્કના કારણે આ યુવા નેતાઓના કારણે કોંગ્રેસને રાજ્યમાં ભાજપના મુકાબલે મજબૂતાઈથી ઉભરવામાં ઘણી મદદ મળી હતી. પરંતુ હવે જ્યારે અઢાર મહિના પછી લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, સ્થિતિ ઘણી બધી રીતે બદલાઈ રહી છે, કારણ કે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસનો હાથ છોડી દીધો છે. તો આ તરફ સુપ્રીમ કોર્ટ દ્વારા મહેસાણા તોફાન કેસમાં હાર્દિકની સજા માફી અરજી ગ્રાહ્ય ન રખાતા આ વખતે તે લોકસભા ચૂંટણી લડી શકે તેમ નથી. જ્યારે જિગ્નેશ મેવાણી હવે રાષ્ટ્રીય રાજકારણમાં પોતાની હાજરી નોંધાવવા માટે તૈયારીમાં વ્યસ્ત થઈ ગયા છે. આપને યાદ હશે, ગુજરાતની ધરતી પર પાટીદાર આંદોલને હાર્દિક પટેલને અચાનક જ ગુજરાતની રાજનીતિમાં એક મોટું નામ અર્પણ કરી દીધું હતું. રાજ્યની કુલ વસ્તીમાંથી બાર ટકા વસ્તી પાટીદાર સમાજની છે. પાટીદાર સમાજ માટે અનામતની માંગણીને લઈને હાર્દિક પટેલના આંદોલનોએ તેને યુવા પાટીદાર નેતા તરીકેની ઓળખ અપાવી. હાલમાં જ હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયો છે અને કોંગ્રેસ માટે લોકસભા ચૂંટણીના પ્રચારમાં લાગી ગયો છે.
वो टाई सुप्रीम कोर्ट करेगी कौन किसको देना है। हमें सुप्रीम कोर्ट दे या हाई कोर्ट, भाजपा दे या कांग्रेस, उससे कोई मतलब नहीं। हमें हमें हमारा हक चाहिए, प्यार से चाहिए, आन से चाहिए, बान से चाहिए, शान से चाहिए। और इस हक को हम भीख नहीं मांगते, हमारे आने वाली बेटी के हक की बात है।
હાર્દિક પટેલ જ્યારે પાટીદાર સમાજને અનામતની માંગણીને લઈને યુવા નેતા તરીકે ઉભરી રહ્યો હતો અને તેને સમાંતર ઓબીસી સમુદાયની માંગોને આગળ વધારીને સડક પર ઉતરેલા અલ્પેશ ઠાકોરે સેના બનાવીને આ દારૂબંધીવાળા ગુજરાતમાં કરોડો રૂપિયાની હેરફેરથી ધમધમી રહેલા દારૂના ધંધા સામે જબરદસ્ત અભિયાન આદરી દીધું હતું. શરાબ વિરુદ્ધના આ અભિયાને રાતોરાત અલ્પેશ ઠાકોરને એક ચર્ચિત ચહેરો બનાવી દીધો. ત્યારબાદ અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં જોડાઈ ગયા અને ધારાસભ્ય પણ બની ગયા. જો કે હવે તેમણે કોંગ્રેસનો સાથ છોડી દીધો છે.
કે અમે એ સમાજમાંથી આવીએ છીએ જે સમાજમાં દારૂના કારણે અમારા દીકરાને મરતા જોયો છે, અમારી દીકરીને વિધવા થતી જોઈ છે, અમારા ભૂલકાઓને અનાથ થતા જોયા છે. અમે આ દારૂના કારણે માન મર્તબો મોભો ગુમાઈ ચુક્યા છે, અમારી મહામૂલી જમીનો ગુમાઈ ચુક્યા છે અને એથી વિશેષ અમારા દીકરાઓ ગુમાઈ ચુક્યા છે.
તો આ તરફ દલિત કાંડ બાદ લાંબા સંઘર્ષના કારણે જિગ્નેશ મેવાણી ગુજરાતમાં એક યુવા દલિત નેતા તરીકે ઉભરી આવ્યા. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે વડગામ સીટ તેમને ઓફર કરી હતી, પરંતુ જિગ્નેશે આ સીટ પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે લડવાના બદલે અપક્ષ તરીકે લડવાનું પસંદ કર્યું અને તેઓ જીતી પણ ગયા.
मेरा साफ तौर पे मानना है, ये एक षड्यंत्र था, ये एक साजिश थी इस कानून को खत्म करने की। और इस कानून को खत्म करके इस देश में जो भी सामंती जातिवादी एलिमेंट्स है उनको एक तरह से मैसेज दिया गया है कि आप जब चाहे तब इस देश के दलित, मुसलमान और आदिवासियों को पीट सकते हैं। ये वो उनके पोलराइजेशन का, ध्रुवीकरण का एजेंडा है।
જો કે ગત વર્ષથી જ જિગ્નેશ મેવાણી રાષ્ટ્રીય સ્તરે દલિત નેતા તરીકે ઉભરી આવવાની મહત્વાકાંક્ષાને કારણે રાજ્ય બહાર વધારે સક્રિય જણાય છે. હાલમાં જિગ્નેશ મેવાણી બિહારના બેગુસરાયમાં કનૈયા કુમાર માટે પ્રચાર કરી ચૂક્યા છે. ત્યારે હવે બદલાતા રાજકારણમાં યુવા નેતાઓની બદલાતી મહત્વાકાંક્ષાઓ શું એ મતદારોની અપેક્ષા સંતોષી શકશે, જે અપેક્ષાએ જ તેમને જન આંદોલન જગાડવા સક્રિય કર્યા હતા, જન નેતા તરીકે સ્થાપિત કરી આપ્યા હતા? જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.